રણકાંધી આવેલા ખાવડા વિસ્તારમાં એક ગામના બે યુવાનો પર અમાનુષી અત્યાચારનો વિડીયો વાયરલ થતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. જોકે પોલીસે ગુપ્ત રાહે તપાસ હાથ ધરી છે, પરંતુ વિધિવત રીતે હજુ સત્તાવાર ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. ટૂંક સમયમાં આ વિડીયોનો પર્દાફાશ થાય તેવું જાણવા મળ્યું છે. હજુ એક ખાવડા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રણકાંધી આવેલા ખાવડા વિસ્તારમાં એક ગામમાં બે યુવાનો પર અમાનુષી અત્યાચારનો વિડીયો વાયરલ થતાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. યુવકનું માથું, મુંડી, મૂછ કાપી અને અમાનુષી અત્યાચાર આ વિડીયામાં કરવામાં આવ્યો તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બંને યુવકો યુવતી સાથે પકડાઈ જતા આ સમગ્ર કૃત્ય સ્થાનિક યુવકોના ટોળાએ બળજબરીપૂર્વક કપડાં ઉતરાવી અને કર્યું હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો ભારે ચર્ચા જગાવી છે. જોકે પોલીસે આ અંગે કોઈ વિધિવત ફરિયાદ દાખલ કરી નથી, પરંતુ આ ગુપ્ત રાહે તપાસ હાથ ધરી છે અને ટૂંક સમયમાં આ કૃત્યનો પર્દાફાશ થાય તેવું સ્પષ્ટ જાણવા મળ્યું છે.